એ મારો ખેતલો પાડો રાજા રે, એ મારો વીર વાસંગી રાજા. એ રોક્યો કોઈ નો રે નાય, એ વીરો લડતો લડતો આવે, એ વીરો લડતો લડતો આવે રે. એ આ મારો આયુનો આગેવાન, એ આ મારો ખેતલો. હા, એ રામા ઘોરો ડોનો શણગાર્યો અન કરવા અરજી ભાષીની વિરામાય. અને સાહેબ એ એમાં મારો વાર બીજનો ધણી આવ્યો છે ભાઈ. એવા રામદેવજી મહારાજને યાદ કરવા છે ત્યારે એ રામા તમારા દેવને અને ભબકે લોબાન ના દુઃખ, એ રામા નર ને નારી તન નમન કરે, એ તન નમે રે મોટા ભો મોટા ભો. અને સાહેબ હી રામદેવ પીરને યાદ કરવા છે. રામો પીર બાર બીજનો ધણી આવે ત્યારે આજ હળાહળ કળિયુગનું જેન જાગતું પીરાણું કહેવાય. એ સાહેબ કદાચ મારા રામદેવજી મહારાજને યાદ કરો અને ભવો ભવના જો દુખોડા ભાંગી નો નાખે તો મારો કાસકોલિયાનો રામદેવજી પીર નો કહેવાય ભાઈ. હે ધજા દેખી ધણી હાંભરે, ધજા દેખી ધણી હાંભરે, અને ઓલા દેવાડ દેખે દુખડા જાય, દેખે દુખડા જાય, પણ દર્શન કરતા બોલા કાસકોલિયા નાન જદી પીરના એ મારા પણના પાપ ધોવાઈ જાય, ધોવાઈ જાય. એ હેલો મારો હાંભળો ને રણુ નારાય વાલા રણુ નારાય, એ હુકમ કરો તો પીરો જાત્રા બુધાય મારો હેલો આંગળો જી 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 જી.
આવો આવો.
એ રણુજા રાજા માલની ના બેટા વીરા વીરા મજા વીરા રાણી ને તરના પથાર મારો હેલો આંગળો જી જી જી. એ એ લીલા પીળા તારા ને જા ફરકે પીર લીલા પીળા તારા ને જા ફરકે. એ લીલા રે ને જે પીર પાટે પધારો મારા રણુજાના રામ દે. એ બાર બીજના પાટ મંડાવ્યા ધણી, બારો બીજના પાટ મંડાવ્યા. એ લીલા રે ને જે તમે પાટે પધારો મારા રણુજાના રામ દે. ઓ ઘોડેલા ખલવે રામા પીર, ઘોડેલા ખલવે રામા પીર, લાખન રામા પીર, ઘોડી લાખન રામા પીર. એ એના હાથમાં છે તીર, ઘોડેલા ખલવે રામા પીર. એ આ દિલ્હી બાદશાહ, દિલ્હી બાદશાહ, એ આ જોધારાનો બાદશાહ, જોધારાનો બાદશાહ.
એ બેની સગુણાના બેની સગુણાના બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર.
બેની સગુણા ના વીર ગોળીલા ખેલવે રામા પીર, ગોળીલા ખેલવે રામા પીર, ગોળીલા ખેલવે રામા પીર.
એ એ મારો રામ રણુ ડાવાળો રે, મારો દેવ દ્વારકા વાળો રે, એ પાલાવાળા રે ધણી ભેળા રે જો. એ અને એમાંય રામદેવજી મહારાજની પાંચ વર્ષની ઉંમર હતી, હાથમાં ગેડી અને ગેડી અને દડો લઈ અઘોર જંગલની માલપા દડે રમવા જાય છે. અને દડો રમતા રમતા એ બાબા બાળીનાથની પાસે વિયો જાય અને રામદેવજી મહારાજની દડાની શોધે જાય છે અને એની વાહે જાય છે. અને ફરતા ફરતા અઘોર જંગલની માલપા દડાની વાહે જતા જ્યાં બાળા બાબા બાળીનાથની મઢી છે મઢીએ પગી જાય. બાળીનાથ જોવે છે કે આ પાંચ વર્ષનું બાળ છે, હમણાં મારો ભેરવો આવશે તો આને ભરખી જશે. તેથી બાબા બાળીનાથે કીધું, હે બાળક, જ્યાંથી આવ્યો છો ત્યાંથી પાછો વળી જા. તેથી એ મારો દ્વારકાનો ઠાકર, મારો બાર બીજનો ધણી બાબા બાળીનાથને કહેવા માંડી જાય, બાળીનાથ, રમતા રમતા મારો દડો ખોવાઈ ગયો છે, હું મારા દડાની વારે આવ્યો છું. જો આ કે મારો દડો હોય તો મને મારો દડો દઈ દ્યો. તેથી રામદેવજી મહારાજ જેની પાંચ વર્ષની ઉંમર છે ત્યારે શું કે છે? એ બાબા કેવું હોય મને કહી દે ને, આહ કહી દે ને, નતર મારો નતર મારો એ નતર મારો દડુલો મને દઈ દે ને. એ ઘોડેલા ખલવે રામા.
પીર ઘોડીલા ખલવે રામા પીર. એ વીરા વીરમદેવના વીર ઘોડીલા ખલવે રામા પીર. એ આવા પેલા પેલા વાયક રે રણુજામાં મોકલો રે. એ જાવને હનુમાન મારા વીર, એ જાવ જાવ હનુમાન હનુમાન. આવા પેલા પેલા વાયક રે રણુજામાં મોકલો રે. એ હા ભાઈ, જેમ તને હાકળ આવી જાય ને બીજી વખત હાકળ નહીં લેવાની, બીજાને વારો આવવા દીજો. હા બરોબર. એ એ આવા કેસરિયા રે વાઘા રે, એ પીરજી તમને શોભતા. એ આવા લીલુડા, એ આવા લીલુડા રે ઘોડા રે, એ પીરજી તમને શોભતા.
ઓ હેલો મારો હુણજા રણુજા રાય હે રાય હે રાય રાય, એ હુકમ કરો તો પીર જાત્રા યુદાય મારો હેલો હેલો. એ હુણજા રણુજા નરા વાગે બડાકા.
વાગે ભડાકા મારી વજનમાં વાગે ભડાકા રે.
હા બોલા
હા સમજણ.
અને એ ગૌઢું માવતર આવ્યું છે ત્યારે ભાઈ, અને એમાંય બાર બીજના ધણીને યાદ કરવા ત્યારે. હા ભાઈ, રમવું હોય બધા ઊભા થઈ જાય, પણ એ રામદેવજી મહારાજને યાદ કરો. બે મિનિટ બધા ઊભા થઈ જાઓ ભાઈઓ તથા બહેનો બધા. એ ભાઈઓ તથા બહેનો બધા તમામ ઊભા થઈ જાઓ. હા, અને એ સાહેબ કેવો મારો બાર બીજનો ધણી. એ ભાઈ, એ ભાઈ થોડાક આમ હટી જાઓ એટલે મને ખબર પડે, મને દેખાય. હા હા, એ બધા ઊભા થઈ જજો અને બે હાથે તાળી પાડી દો. આ બાપાની મોજ છે એટલા માટે. એ એક રમતું ભમતું આવ્યું રે રામા પીરનું રમકડું.
એ એને કોણ મલાવા જાય રે રામા પીરનું રમકડું. એ આ બોજા
એ રંગીલા,
પણ સાહેબ
જય હો.
બાર બીજના ધણી માનતા હોય સાહેબ, બધા ઉભા રહીજો, બે હતા ને કોઈ. હા, હે બાર બીજનો ધણી આવ્યો છે ત્યારે કદાચ એની કોઈ માનતા રાખો. આ બીજ હોય ને આવતી બીજ એમ કે હે બાર બીજના ધણી, કોઈને માથું દુખતું હોય, કોઈ તાવ ન ઉતરતો હોય, કદાચ રામાપીરનો એક દોરો ને એક કદાચ નામ લેવાઈ જાય ને, જો તમારા દુખડા ભાંગીને ભૂકો ન કરે તો મારો કાસકોલિયાનો પીર નો હોય બા, કાસકોલિયાનો પીર નો હોય બા. હે અને એમાં રામદેવ પીર મહારાજને યાદ કરવા બધાને બે હાથ અધર થઈ જાય. હા મોજ, હા હા સમજણ, હા અરવિંદભાઈ સમજણ એટલે કાસકોલિયા ગામ જો ભાઈ.
હા સમજો.
અને આવો આવો માંડો હજી મેં નથી જોયું આખા સહી તરફ. એ ઘોડી લાખલ વેરામો પીર, ઘોડી લાખલ વેરામો પીર. જય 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 બાર બીજના ધણી, જય બાર બીજના ધણી.
હા ઘોડીલા, હા
એ એના હાથમાં છે તીર, ઘોડી લાખલ વેરામો પીર.
ના હાથમાં તે પીર ઘોડીલા કરવે રામો પીર,
એ બેની સગુણાના વીર, ઘોડી લાખલ વેરામો પીર.
ઘોડીલા કરવે રામો પીર, ઘોડીલા કરવે રામો પીર.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
એ રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ.
એ એ તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. તાળી તાળીમાં ઘણો ફેર છે રે, બીજી તાળી ના હોય જો. તાળી તાળીમાં બીજો ફેર છે રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના
અને સાહેબ પ્રભાતનો પોર થયો છે, બાર બીજનો ધણી આવ્યો છે બારૈયાના માંડવાની માલિપા. એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
એ હાથથી કરી લ્યો ઘરના કામ, એ મુખથી બોલો સીતારામ.
ઘરના કામ મુખેથી બોલો સીતારામ.
અને સાહેબ એમાં અત્યારે શનિવાર થઈ ગયો છે ભાઈ, હનુમાનજી મહારાજ નો દિવસ. એ મારો ગાંડો ગેલો રે હનુમાન વાલા બજરંગી, એ મારો ગાંડો ગેલો રે હનુમાન એ વાલા બજરંગી. એ બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ રે સીતારામ. પ્રેમ સે બોલો.
એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
એ હાથોથી કરી લ્યો ઘરના કામ, મુખોથી બોલો શ્રી ભગવાન.
હાથથી કરી લો ઘરના કામ, મુખથી બોલો સીતારામ. પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો.
હા એ ભાઈ હવે બધા હેઠા બેજો, હેઠા બેજો. હા બહુ રીમા, બહુ રીમા. હા છેલ્લી બે મિનિટ હો ભાઈ. હા પછી આ પ્રોગ્રામને વિરામ બાપા, છેલ્લી બે મિનિટ. હા અને એમાં છેલ્લી બે મિનિટની માલપા બારૈયાની સાબુની ધૂન બોલવીશ ત્યારે તો સાહેબ વિશ્વાસ છે, ભાવ છે ત્યાં ભગવાન છે, ભાવ છે ત્યાં ભગવતી છે. કારણ કે જો આખો ચૈતર મહિનો અમે એક એક ધારો ખેંચી છે અને હજી વૈશાખી બાકી છે. હા ભાઈ ભાઈ બેન સગુણા જ્યારે પિંગલગઢથી નીકળે, હવે અઘોરવનની માલિપા બેન સગુણાને એમ કહો કે લૂંટારા લૂંટવા માટે આવી જાય. સાહેબ, જે કાંઈ સોના ચાંદીના દાગીના હતા એ લૂંટારા દિલ્હીના બાદશાહના મોકલા લઈ જાય. અને ગઢ રણુજાની માલિપા રામદેવજી મહારાજને બેન સગુણા યાદ કરે છે. એ રામદેવજી મહારાજ, આજ વેલા સતા મારી વાર નહીં કરને તો તારી બેન આ સગુણા રહીને એ આ વનવગડાની માલપા છે ને આ જીભ કરડીને જીવ દઈ દેશે હો. બેન સગુણા પોકાર કરે અને રામદેવજી મહારાજ જ્યારે ચોકસે રમતા એના કાને અવાજ પડી જાય, પીરના એક બાજુ લગ્ન લેવાના છે અને હાથમાં ભમરીયો ભાલો રહી અને લીલો ઘોડો સવાર થઈ બેન સગુણાની વારે આવે. અને તેની મારો બાર બીજનો ધણીનો ઘોડો આવે, પણ કેવો આવે છે સાહેબ, ખાલી બે જ મિનિટની માલિકો. હા, એ ઘોડી લાખલ વેરામાં પીર, ઘોડી લાખલ વેરામાં પીર, એ બેન સગુણાના વીર, ઘોડી લાખલ વેરામાં પીર. એ આવી તો તણે એ લૂંટાણી વીરા તારી બેનડી રે. બોલ રામદેવજી મહારાજની.